જે નિરાધાર જ હતા, મેં કોઈ ન આપ્યું, પણ અહીંથી બતાવેલા રસ્તે ચાલ્યા, કરકસર કરી પોતાના જીવનમાં જે કંઈ કમાય છે એમાંથી તે રીતે જીવવું એ શીખવાનો બોધ મળ્યો તો આજ વેલ સેટ છે. બાકી ઘણી જગ્યાએ તમે જાઓ, મન કોઈનો વિરોધ નથી, પણ તમને કે આ કોકનું મેલું કર્યું છે ને આ પોટલું વાળવું પડશે, ચવાણું પેંડા, જે કઈ બે ત્રણ કલરના કપડા, એનું પોટલું બાંધીને શમશાનમાં વાળી મૂકવા જાવ છો. છતાં જાવ છો કે નથી જતા? આ કે ના બોલજો. હું માનું છું હોય છે ભૂત પલિત મેલી વિદ્યા બધી હોય છે, પણ કોના ઘરે આવે? જેની કુળદેવી, જેનો આરાધ્ય દેવ, એની ઉપરથી આપણને વિશ્વાસ થયો હોય ને, અને એ આપણે બે ડગલા પાછી હટી હોય તો બીજાનું આપણા ઘરમાં આવે, બાકી હું નથી માનતો. હા, તમે તમારા મોઢે તમારા ઘરે માતાજી જે ભગવાન છે એને હમો નમન ના કર્યું હોય ને અહીં હળિયું કાઢો તો આ કઈ થોડો મૂરખ છે. એને ના ખબર પડે કે જે તું કુળમાં જન્મો તું એનો ના થયો તો મારો ક્યાં થવાનો છે? સ્વાર્થ છે, લાલચ છે. એટલે તમને એમ થાય કે આય દોડી જઈ, આય દોડી જઈ, અને એ લાલચનો તમારો ઉપયોગ કરે છે. એ શમશાનમાં પોટલું મૂકીને આયા. આજ લગીનમાં કોઈ એવું વ્યક્તિ સાબિત કરે કે એ પોટલું છોડીને મહિને ભૂતે ચવાણું પેંડાનો નાસ્તો કર્યો એવું છે કરો દાખલો? તો હું કામ ઘરે છોકરાને ખવડાવો ને, અને હું તો કહું આ સાનિધ્યમાં આવો ને તો આ કોઈ કિંમતી ભેટ સોગાદ, કોઈ પ્રસાદી કઈ લઈને ના આવતા. મારો ઠાકર એવું કહે છે, હું તો તમારા ભાવનો ભૂખ્યો છું. એ બધા પાંચ પચીસ રૂપિયાનો પ્રસાદ લાવો ને તો ઘરની આજુબાજુ અથવા તો પોતાના ગામમાં કોઈ સાધારણ માણસ હોય એને એક ટાઈમ જમાડી દેજો. મારો ઠાકર એવું કહે છે, બાર મહિનાનો પ્રસાદ જમા દેજો તમારો. હવે નવે વર્ષ ઉઘાડામાં પડ્યો રહ્યો તોય મને કોઈ નાળિયેર ચડાવવાય નથી આવ્યું, તોય મારું સત ઓછું ના થયું, તો હવે આપણી પ્રસાદીથી એનું હું પેટ ભરાવાનું છે? હા, હવે બીજા તમને ક્યાંક ના કે પણ લઈને આવતા હોય એટલે અમારે કઈ બોલાય નહીં. જે કઈ તમને એમ થાય કે દાદાએ કિલો પેંડા લઈને જવું છે, આ લઈને ના આવતા. એ કિલો પેંડાના જે કઈ બસો ત્રણસો રૂપિયા પર હોય ને, અને હું તો કઉ છું આજ જે કોઈ વ્યસન મૂકવા આયા છે એને વ્યસન છૂટે, ઘરમાં જો પાંચ પચીસ રૂપિયાની બચત થાય ને તો એ પોતાના ઘર માટે વાપરજો, છતાંય તમારો આત્મા રાજી થાય તો તમને એમ થાય કે ના હજુ મને કંઈક, હું તો દર મહિને દસ હજાર નો ફી જતો હતો, મારે કંઈક સારું કરવું છે, તો પોતાની આર્થિક પરિસ્થિતિ સારી થાય એટલે કોઈ પોતાના ગામમાં શાળા સ્કૂલ હોય ને ત્યાં તપાસ કરજો ને કોઈ ગરીબ માણસનું બાળક હોય ને એની ફી ભરી દેજો. મારો પરમાત્મા રાજી છે.
આ કઈ અડિયું કાઢવાની જરૂર નથી. સમજાય કે આ તમે નાળિયેર પેંડા હમણાં વ્યાજે જશે, એમાં શું ફેર છે? તમે લાયા તમે મેં ખાધું, પણ જે મજૂરીએ જાય છે એને જો એક ટાઈમનો નિવાળો મળી જશે ને તો એના ઘરમાં બસો રૂપિયાની બચત. ટીપે ટીપે સરોવર ભરાય. ભગવાન બધી પંપ ચાલુ કરી દીધો દરડ આવ્યો વરસાદનો, એ ટીપુ ટીપુ જ મોકલે છે, જે કઈ સરોવરો ખેતરો છે એ ભરાય છે. એમ એવું જ છે કે મોટો માણસ જો નાના માણસનું બાવડું ચાલશે ને તો ગરીબી જતા વાર નહીં લાગે. આપણે સમજવાનું, હા, આપણે અને બધાને સમજણ છે. જો ઘરમાં ગામમાં કોઈ ઓફ થઈ ગયું હોય, મરણ પામ્યું હોય તો સ્મશાનમાં જઈને ત્યારે ઘણી વાર પશ્ચાતાપ થાય આપણને, ઓહો જીવન આવું જ છે કે આટલી વાર લાગે, થાય છે કે નથી થતો? પછી ઘરે આવી નાવી તાર હતા ને એવા એવા હશે ભાઈ, એનું જે થયું એ સમજાય ને? એટલે ટિકિટ પાકી જ છે, આજ નહીં તો કાલ જવાનું છે. તમે ને હું બધા ક્યાંક ને ક્યાંક પ્રવાસમાં જ્યાં જ છીએ કે આપણે અગાઉ થેલો પેક કરીને ત્યારે યાદ કરીને લઈ લેવી, મારું ટ્યુબ બ્રશ ના રહી જાય, મારે રોજ નાઈટ પેલું કહે છે ને લેગો પહેરવાની આદત છે, આ ના રહી જાય, બે જોડી કપડા લઈ જવાના, ફલાણું પરફ્યુમ લઈ જવાનું, તૈયારી કરવી છે ને, બે દિવસ જવાનું હોય તોય એમ આ ટિકિટ કન્ફર્મ જ છે, બસ આપણને ખબર નથી કેદી ફાટવાની છે. તો આ ઠેલા રોજ ભરજો, મોકો નહીં આપે. હા, જે એમાં હું એવું નથી કહેતો ટૂથપેસ્ટ ને એ ભરજો, એ તો અહીંની સામગ્રી છે, પણ કર્મનું ભાતું એવું ભરજો કે જે ઉપર જઈને તમને કામમાં આવે. આ આ બધી સુવિધા તો નાશવંત છે. આજ ભગવાને ગમે એવી સંપત્તિ આપી, પચાસ કરોડ નો બંગલો હોય, એ પથારીમાં જુઓ ને તમે હોય રોડ ઉપર કદાચ વિજય પથારીમાં જોઈ, ગમે એવો કદાચ મિલ માલિકનો દીકરો હોય, અબજો રૂપિયાની મિનિટની આવક હોય, પણ ભગવાને કોઈ ચાન્સ આપ્યો કે એના દીકરા ફોરેનમાં બેઠા છે, એ ઘરે જ્યાં લગી ના પહોંચે ત્યાં લગી બે કલાક વધુ ભલે જીવતો, કઈ નહીં ચાલે. એમ રોજ પોતાનું કર્મ કરવા દેજો, આળસુ ના બનતા. કોક અમને ભરી દે ને અમે જીવી, આ મગજમાં ગ્રંથિ કાઢી નાખજો, કોઈ મદદ નહીં કરે. તમારી મદદ તમે પોતે જ કરશો. સમજાય? તો નક્કી કરી લેવાનું કે દિવસ ઉગે. અત્યારે તો ચારસો હવા ચારસો રૂપિયા સરકારી રૂલ છે, બધાને હાજરી મળે. ઘરમાં ચાર જણા હોય, ધંધે લાગી જાઓ, કડિયા કામે જાઓ, ગમે ત્યાં જાઓ, સોળસો રૂપિયા ધાન પડે આવે. સોળસો રૂપિયા ક્યાં તમને ખાધે ખૂટે ને ખૂટે? આ તો કોક ઘરે બાજુમાં નવા સોફા લાયા હોય તો બળતરા થાય.
આપણે આવા ચેદી લાવશું, પણ મહેનત કરો. જે સપના જોવો છો ને એની માટે રાત દાડો દોડો તો થશે પૂરા. પરમાત્મા ચાહતો હોય કે તમે મહેનત કરો તો હું તમને આપું, વગર મહેનતે મારે કેમનું આપું? સમજાય? દાણા જોરાય શું થાય? ઘણી જગ્યાએ જે સાચા છે એનો મને વિરોધ નથી, પણ અહીંયા આવીને મને અનુભવ કરાવે, બધા વાત કરે, હવે ફલાણા જગ્યાએ આટલા વરા ગયા, અમને એમને આ કીધું તું, લીંબુ મરચા નાળિયેર ને આવું ઘરે ટીંગાળ દે. કરો છો કે ન કરતા? તો લીંબુ વેચવા વાળો હુંડલામ લઈને હું કામ નીકળે? જો લીંબુમાં જેટલી તાકાત હોય તો એવડે ઘરે તોરણ બાંધે, ઘરે પૈસા દરોડા ના કરે. આ નાળિયેર વેચે વી વી રૂપિયાના, એ તમને ગણાય તો ત્યાં ઘરે ગઈ આવે તો સોલીને આપે તમને, અહીંથી લઈ જાઓ, સોલવા નહીં પડે. આ જોયું જ મેં ઘણી જગ્યાએ. તો એવડા ઘરે કોથળો ના ટીંગાળ દે, કોઈ મેલી વિદ્યા ઘરમાં ના આવે નાળિયેર. હા, માન્યામાં આવે? આ ઘણા અહીંયા આવીને મન કે કે બાપુ અમે એક કામ ધાર્યું હતું અને દાદા પાંચ નાળિયેરનું તોરણ માર્યું હતું, કામ થઈ ગયું છે, શું કર્યું? તોરણ મૂકી દીધું. હવે મને હલવાડે. હવે એ એ તો તારી કંઈક આસ્થા હશે, તમારા કઈ બે હાથ આંગળીનું પાંચ આંગળીનું પુણ્ય છે તો એને કામ કર્યું, તારા પાંચ નાળિયેર હાટું નથી કર્યું. એ મને પૂછાય જ નહીં. બાધા રાખી હોય એવી રાખજો કે દાદા મારું કામ થઈ જશે તો હું કોઈક નિરાધાર માણસ હશે ને એને એક ટાઈમ પાંચ જણાને જમાડી દઈશ, મારો ઠાકર રાજી. કે કદાચ આ બાવન ગજની ધજા લઈને આવો, એમાં જો બુટકોટ સીવડાવીને તો પાંચ હાથ થાય, એવી ધજાયું લઈને ના આવશો. અહીં એ પેરણ કોક ગરીબ માણસ હશે ને પાંચ બુસ્કોટ એના બનાવરાવી એના પહેરાઈ દેજો. મારો ઠાકર એવું કહે છે કે જીવો તા લગીની તારી ધજા અહીં પહોંચી છે. સમજાય?
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું અને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જાય છે. મિત્રો, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં. અંધશ્રદ્ધા ખોટી દાનભા બાપુશ્રી પણ નથી ફેલાવતા, તે પણ તેના સખ્ત વિરોધ છે.
અંધશ્રદ્ધાથી. તો મિત્રો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો. અને ખાસ તમે કયા ગામથી વિડીયો જુઓ છો તે ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા એવા વિડીયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં. અને મિત્રો, બીજી એક ખાસ વાત કરવી હતી કે તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વિડીયો બનાવવા. અને એ વિડીયોના માધ્યમથી, કેમ કે સોશિયલ મીડિયા ફેમિલીમાં આપણે દિવસે ને દિવસે મેમ્બરો બધા વધતા જતા હોય છે અને અમુક લોકો મોટી ઉંમરના હોય કે તે લોકો ચાલી ના શકતા હોય, ત્યાં પહોંચીને દર્શન ના કરી શકતા હોય, તો તે લોકો ઘરે બેસીને ત્યાંના દર્શન કરી શકે મિત્રો. અને અમુક લોકો વિદેશમાં રહેતા હોય તો તે લોકોને પણ ત્યાં વિદેશમાં ઘરે બેઠા બેઠા દર્શન કરવા હોય તો તે લોકો ત્યાં દર્શન કરી શકે મિત્રો. અને અમુકને તો ખબર જ ન હોય કે આવી જગ્યાએ આવું સારું એવું દેવસ્થાન આવ્યું છે, તો તે બધા લોકો પણ ત્યાંના દર્શન કરી શકે અને ત્યાં આવીને પણ દર્શન કરી શકે મિત્રો. તે હિસાબથી હું તમને કહું છું કે તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે મને જણાવજો, હું ત્યાં આવીશ વિડીયો બનાવવા અને એ વિડીયોના માધ્યમથી આપણા સોશિયલ મીડિયા ફેમિલીને ત્યાંના દર્શન કરાવશું મિત્રો. સારું મિત્રો, વિડીયોમાં તો ખાલી આટલું જ. મળીશું પાછા હવે એક નવા સારા વિડીયોમાં, ત્યાં લગી મને રજા આપો. અને મિત્રો, બીજી એકવાર પાછું કહી દઉં કે ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં, ત્યાં લગી મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.